તો જય માતાજી, જય સધીમાં. મિત્રો, ઉભા રહો, ઉભા રહો. આ વિડીયો તમારી જોડે આવ્યો ને એટલે સૌ પ્રથમ તો પહેલાં મારી માના દર્શન કરી લો, બાજુ માની મસાણી સધીમાં. અને એમાંય મિત્રો, આજે 31 ડિસેમ્બર એટલે કે વર્ષનો છેલ્લો દિવસ છે. અને એમાંય મિત્રો, આ વિડીયો તમારી જોડે આવ્યો ને એટલે તમારા જે પણ વળતા હોય, જે પણ સપના હોય ને, એ મારી બાજુમાંની મસાણી સધીમાના પારે મૂકી દેજો. એટલે મિત્રો, આ વર્ષ તો તમારું જેવું પણ ગયું, પણ આવતું વર્ષ તમારું છે ને આનાથી પણ સારું જશે અને રહેશે. અને મિત્રો, કોમેન્ટમાં જય સધીમાં લખવાનું ના ભૂલતા અને આ વિડીયોને ત્રણ જણાને શેર કરવાનું ના ભૂલતા. બીજું મિત્રો, જે પણ તમારા ઓળતા હોય ને એ મારી બાજુમાંની મસાણી સધીમાના પારે મૂકજો, કે તમારા જે પણ ઓળતા હશે ને, જે પણ સપના હશે ને, એ મારી માં પૂરા કરશે. જય માતાજી, જય સધીમાં.